અને મારું ગીત મારું બધું છોકરે ચમ હજી સુધી આયા નહીં? કેટલો ટાઈમ છે મને જોવા દીધું. વાજ્યા જ છે સાડા દસ, પણ હજી સુધી આયા નહીં. ચમ સાફ સફાઈ કરી નહીં કોઈ કે આયા નહીં? કેમ મારા બધા છોકરો હજી નહીં આયા હોય? મને જવા દે, આવશે આવશે. કેટલા ઘડી નહીં આવે? મારું બધું આ મમ શું?
ખાઈને હેડો બેટા.
ના.
તો ખાઈ જા.
કઈ
હા, રેડ.
એ લાલા હેડ ભણવાની આવવાનું તો હળો.
આવવાનું છે. કાકા મને હાલજો.
સારું.
પૈસા આલો.
હાલ મારી જોડે બટા પૈસા નહીં, પછી આવીને બપોરે વિઝિટમાં લઈ જાજે.
હાર.
હળો.
એ છોકરા, આ સાહેબ ચક્કી વાળા આયા હતી.
હા હા,
એ સાહેબ તો કશું હારા નહીં.
ઓવે હા, આપણે એને હેરાન કરે ને એવાનું.
અને ઈ ઈ જવાબ પૂછે ને તો આપણે એનો ઉલટો જવાબ આલશે. આપણે બે હેડ ફટાફટ જા અને ઓલે આયા છે લ્યા ને.
એ ઓલે વાડા આજે ઘણા હેડે ફટાફટ. લાલા, હું પગ ધોઈને આવું, આપણે બે હળો.
હારો. અલ્યા, આ તો કુંડી તો ફૂલે ફૂલ ભરેલી છે.
આ તો ફૂલે ફૂલ જ ભરેલી છે ને, હમણાં લાઈટ આવી ગઈ છે પગ તો.
આ તમારો તમારો બોર કેટલાનો બનાયો?
અમારે ખબર નહીં હો, મારા કાકાને ખબર.
અલ્યા, આ તો તાજું તાજું પાણી છે, તાજ લાગે હેડ્યો અમે મુ.
આ તો તાજું જ હાલે તાજ લાગવા મળી મને તો.
ઓય ડમરુ, હવે આ ચક્કી વાળા સાહેબ આયા ને એ તો મને ગત્તી ગમતા નહીં.
મને નહીં ગમે.
એ તો લેસન જેટલો આલે છે
અને જવાબ પૂછીને એ હરખી નહીં આવે.
એ શું ગત્તી હારા નહીં, મન તો મારે છે જેવા.
હા, મારે હી ચેવાય.
અંડુ કા મોઢામાં રાખે અને અમાને મોઢામાં રખાવે. અલ્યા છગન, ઉલ્યા ડમરુ મંગો, અલ્યા એ હડો લે. એ ડમરુ મંગા, ઓલા નવા સાહેબ આયા તો હારા જ નહીં. હડો આપણે અહીંયા જાતા. એ
સોટલું મુગડે જ લાગે.
અલ્યા, જોવો પડશે હો. આ દર્પણ એ સાહેબ નેનચુક છે, એન બાયક નું પાજી કરી તો રોઈ લે.
માર તો કે મુગડાઈ ગયેલો છે લે. હા, શું મુગડાઈ ગયેલો હે? કડ કરાવવાનું
અલ્યા, તું કર્યો જ નહીં રે આજે ને હાનું કંકુ હે.
કઈ નહીં કરવું હવે ચાલશે.
અલ્યા, ઓફિસમાં બેઠા હશી, કોમ કરતા હશી. એમ તો કેટલા કંધા હોય છે. ક્યારે આવી હવે?
ઠીક હે.
Good morning sir.
Thank you, thank you. કેમ અડધા મેહળિયા આયા નહીં હજી?
સાહેબ, ખબર નહીં હો, ઘરે રખડતા હશે.
મંગોન બંગોન ચમ હજી આયા નહીં?
સાહેબ, આ મંગો તમે છો.
પેલો લે મંગો શું, પેલો લાલો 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 શું, મન નોમે ભૂલી દવરાય છે.
લાલો આવે છો.
હું નવો નવો છું એટલે નોમે મારથી ભૂલી જવાય. પેલો સગન સગન નહીં થાય.
એ સાહેબ ના સોટલો ચેવો કરેલો છે. અલ્યા, સાહેબ ની ચક્કી તો
અવાજ મત કરો, ચૂપ શાંતિ બેહી રહો.
પણ સાહેબ સાહેબ આ સોટલો કોને કર્યો છે?
હડો, હાજરી પૂરવાની છે. ચલો, હાજરી પૂરવાની. હું નામ બોલો એમ બોલતો. મગન, મગન,
Yes sir.
ગગો, Lalo,
Yes sir.
ડમરુ.
Yes sir.
Yes ma'am sir, yes sir. હું મેમ દેખો, મેમ. યસ સર બોલતો નહીં, મેમ મેમ થઈ રહ્યો છે.
Yes sir.
મંગો,
Yes sir.
અ પેલો સગન્યો હજી આયા નહીં ચમ?
સાહેબ, ખબર નહીં હો.
સાહેબ, સગનીઓ તો ઘરે પોટલા ઉપાડે છે.
ઓહો હો, પોટલા ઉપાડી શું લેહી રહ્યા?
સાહેબ, તમે જાતા આવજો.
ફોન કરો એમ બાપા હમણે ઘડીક રહી. પુષ્પા, પુષ્પા નહીં આવ્યો?
ના
કેમ નહીં આવ્યો?
સાહેબ, અમને શી ખબર, અમે ઓર નહીં રાખતા.
ફોન કરું. હલો, હલો, કો તમારો છોકરો પુષ્પા ચમ ભણવા આવ્યો નહીં આજ તો? ચમ ઘરેથી ચારી હેડે એમ તો હજી સુધી હોય લેહાલીમાં આવ્યો નહીં તાર? હાર હડો, તમે મેલવા આવો. હાર હડો.
આ તો મોડું મોડું ને હાલ જાવું હે.
અલ્યા, પેલો પુષ્પા રમેરો છે, ભણવા ચમ નહીં ગયો? સાહેબ ને ફોન આવ્યો છે, મારે જવું પડશે. ચાલો લે. આજ તો હોટીએ હોટીએ મારતો મારતો મેલવા આવું ને હાલમાં. આ સાહેબ ને કે લેશન આલો ઘણું. અલ્યા પુષ્પા બાટી ભણવા ચમ નહીં ગયા?
કાકા, હું હવે જાતો તો ભણવા.
ભણવા રાખડતું રાખડતું ચાલે. સાહેબ ને ફોન કરીને આવ્યા છે.
હવે જી કરવાની સાલા.